નમસ્તે વાલી વાલી બહેનો, નમસ્તે વાલા વાલા મિત્રો. અમારી યુટ્યુબ ચેનલ Vishwa Saree Fashionમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને મારી ચેનલ તરફથી આપ સૌને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો મિત્રો, અમને સપોર્ટ કરવા તમારો ખૂબ ખૂબ આભાર અને જેવો સપોર્ટ કરી રહ્યા છો તેવો સપોર્ટ કરતા રહેજો. અને જે ભાઈ બહેનના જે ઓનલાઈન ઓર્ડર બાકી છે એ અમે એકથી બે દિવસમાં ડિલિવર કરી દઈશું. અને તહેવારની સિઝન ચાલુ થઈ ગઈ છે, માટે અમે તમારા માટે ઓફર પણ ખૂબ લઈને આવ્યા છીએ ઘણી બધી. અને તહેવારની સિઝનના લીધે અમે માત્ર 1-2 દિવસમાં તમને ઓર્ડર ડિલિવર કરી આપીશું. ફાસ્ટ અમારી ડિલિવરી રહેવાની છે. તો તમે આજે ઓર્ડર કરશો તો 1-2 દિવસમાં જ તમને મળી રહેશે. તો ચાલો વિડીયોમાં આગળ જઈએ. આજે અમે તમારી માટે લઈને આવ્યા છીએ બ્રાસો સાડી માત્ર અડધી કિંમતમાં. તો ચાલો, કેવી સાડી રહેવાની છે, કેવી ડિઝાઇન રહેવાની છે, બધું આપણે વિડીયોમાં જાણીશું. કેવી બ્રાસો સાડી રહેવાની છે, કેટલું વર્ક રહેવાનું છે, માત્ર અડધી કિંમતમાં તમને સાડી મળી રહેવાની છે. કિંમતની પણ આપણે આગળ વાત કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને અમારા વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. તમે લાઈક કરશો તો યુટ્યુબ વિડીયો બીજાને આગળ મોકલશે, માટે અમારા વિડીયોને લાઈક કરવાનું ખાસ ના ભૂલતા. અને તમે ક્યાંથી અમારો વિડીયો જોઈ રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો વિડીયોમાં આગળ જઈએ. તો લાવો, ચલો સાડી બતાવો. તો તમે જોઈ શકો છો આ રીતની બ્રાસો સાડી રહેવાની છે, જેમાં તમને 6 કલર મળી રહેવાના છે. ખોલી ખોલીને કાઢ. તો તમે જોઈ શકો છો વિડીયોમાં આ રીતની બ્રાસો એકદમ હેવી સાડી રહેવાની છે, ફૂલ વર્ક વાળી સાડી રહેવાની છે અને માત્ર તમને મળી રહેવાની છે દિવાળી ઓફરમાં માત્ર અડધી કિંમતમાં. તમે જોઈ શકો છો આ રીતની સાડી તમને મળી રહેવાની છે. તમે જોઈ શકો છો આ રીતની સાડી તમને મળી રહેવાની છે માત્ર અડધી કિંમતમાં, ફૂલ વર્ક વાળી, કપડાની ફૂલ ગેરંટી મળી રહેવાની છે.
તમે જોઈ શકો છો વિડીયોમાં, આ રીતના તમને 6 કલર મળી રહેવાના છે. આમાં બીજી ડિઝાઇન પણ મળી રહેશે અને આમાં જો તમારે બીજા વધારે સેટ જોવે તો પણ મળી રહેવાના છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં, આ રીતની સાડી રહેવાની છે. તમે જોઈ શકો, ફૂલ ડાયમંડ વર્ક મળી રહેવાનું છે. એક પોસ્ટર બતાવો. તમે જોઈ શકો છો, આ રીતની સાડી મળી રહેવાની છે તમને. ફૂલ બોર્ડરમાં વર્ક કરેલું છે. બ્લાઉઝ પણ સાથે ફ્રી રહેવાનો છે. તમે જોઈ શકો છો બ્લાઉઝની ડિઝાઇન. એક સાડી અમે તમને ખોલીને પણ બતાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને અમારા વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. તમે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. તો જોઈ શકો છો, આ રીતનું ડાયમંડ વર્ક કરવામાં આવ્યું છે. આ રીતની સાડી તમને મળી રહેવાની છે. જોઈ શકો છો, બ્રાસો, પ્યોર બ્રાસો સાડી રહેવાની છે બ્રાસો ફેબ્રિકમાં. તો જોઈ શકો છો, એકદમ હેવી કપડું યુઝ કરેલું છે અને વર્ક પણ ખૂબ કરેલું છે. વર્ક પણ ખૂબ કરેલું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, આ રીતની સાડી તમને મળી રહેવાની છે માત્ર અડધી કિંમતમાં. તો આપણે કિંમતની પણ આગળ જાણીશું. અને જો તમારે ઘરેથી બિઝનેસ કરતા હોય, અચ્છા, કરવા માંગો છો, તો તેનો ભાવ અલગ રહેવાનો છે. તે તમે વોટ્સએપમાં મેસેજ કરી શકો છો, તો અમે તમને માહિતી આપી દઈશું. અને આમાંથી જો તમને કોઈ સાડી ગમતી હોય તો તેનો સ્ક્રીનશોટ પાડીને અમને મોકલી શકો છો. સ્ક્રીન ઉપર અમારો નંબર આપેલો છે. વધુ માહિતી જોવી હોય તો પણ સ્ક્રીન ઉપર અમારો નંબર આપેલો છે. તમે મેસેજ કરી શકો છો, કોલ કરી શકો છો. તો ચાલો, એક સાડી ખોલીને બતાવો. તો તમે જોઈ શકો છો, આ રીતે સાડી રહેવાની છે. એકદમ સુપર કલેક્શન છે, એકદમ હેવી કલેક્શન છે, ધમાકેદાર સાડી રહેવાની છે. તો તમે જોઈ શકો છો, આ પાલરની ડિઝાઇન તમે જોઈ શકો છો. આ રીતનો પાલર રહેવાનો છે. તમે જોઈ શકો છો, ફૂલ વર્ક વાળી સાડી રહેવાની છે. ફૂલ ડાયમંડ વર્ક કરેલું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, આ રીતની સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો, બ્લાઉઝ પણ તમે જોઈ શકો છો. આ રીતનું બ્લાઉઝ તમને મળી રહેવાનું છે. બ્લાઉઝમાં પણ જરી વર્ક કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો, આ રીતનું બ્લાઉઝ રહેશે અને સાડીની ડિઝાઇન પણ તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો, આ રીતની તમને દરેક જગ્યાએ બોર્ડરમાં ડાયમંડ વર્ક મળી રહેવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, આ રીતનું ડાયમંડ વર્ક તમને મળી રહેવાનું છે દરેકમાં. તમે જોઈ શકો છો બોર્ડરમાં. તમે જોઈ શકો છો, આ રીતની સાડી તમને મળી રહેવાની છે. તેમાં 6 કલર અવેલેબલ છે. કલર તમને બતાવી દીધા છે વિડીયોમાં. તમે જોઈ શકો છો, આ રીતની ડિઝાઇન રહેશે. અને આ પાર્લરની ડિઝાઇન છે. તો આમાંથી જો તમને ગમતી હોય તો સ્ક્રીનશોટ પાડો અને અમને મોકલી શકો છો. અને ચાલો આ સાડીની કિંમતની વાત કરીએ તો આ સાડી માત્ર તમને મળી રહેવાની છે 1150માં, સાથે ફ્રી ડિલિવરી રહેવાની છે. તો માત્ર 1150માં તમને ઘરે બેઠા મંગાવી શકો છો. જે જોવે કલર એના તમે ફોટા, તમને ફોટા પણ મોકલી દઈશું. તમે ખાલી સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, એમાં તમે મેસેજ કરી શકો છો અથવા કોલ કરો, તમને બધી માહિતી મળી રહેશે. તો મિત્રો અને વાલી વાલી બહેનો, તો વાલા વાલા મિત્રો અને વાલી વાલી બહેનો, 2200 વાળી સાડી માત્ર તમને 1150માં મળી રહેવાની છે. તો તમે જોઈ શકો છો દિવાળી ઓફરમાં. તો ચાલો, આ વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું નવા વિડીયોમાં નવી ડિઝાઇનમાં. ત્યાં સુધી અમારી યુટ્યુબ ચેનલ Vishwa Saree Fashion તરફથી આપ સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.